આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના કલાકારો અને તેમની ફેમિલી વિશે. જાણવા માટે બન્યા રહો અમારી ચેનલમાં. જો આપણે જૂના એક્ટરની વાત કરીએ તો પ્રથમ નંબરે આવે છે અલ્પાબેન પટેલ. અલ્પાબેન પટેલ ગુજરાતના લોકપ્રિય સિંગર છે. તેમણે પ્રથમ પ્રોગ્રામ સુરત ખાતે માત્ર 16 વર્ષની ઉંમરે કર્યો હતો. વાત કરીએ અલ્પાબેનના ફેમિલી વિશે તો અલ્પાબેનના માતાનું નામ મધુબેન છે અને તેમના ભાઈનું નામ મહેન્દ્ર છે. બીજા નંબરે આવે છે દેવાયતભાઈ ખવડ. દેવાયતભાઈ ખવડ ગુજરાતના લોક સાહિત્યકાર છે. તેમનું રાણો મારો રાણાની રીતે ગીતથી ખૂબ જ વખણાય છે. થોડાક સમય પહેલા તેમણે રાજકોટમાં આલિશાન બંગલો બનાવ્યો. ત્રીજા નંબરે આવે છે રાકેશ બારોટ. રાકેશ બારોટ ગુજરાતના પોપ્યુલર સિંગર છે. તેમના ગીતો પૂરા ગુજરાતમાં ધૂમ મચાવે છે. તેમની ફેમિલી વિશે વાત કરીએ તો તેમના લગ્ન થઈ ગયા છે. તેમના પત્નીના ફોટા તમે જોઈ શકો છો. તેમને એક સુંદર દીકરી પણ છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબર કરી નાખજો.